રત્નાકર પચીસી વિશે જોઈશું કે રત્નાકર સુરીશ્વરજી મહારાજાએ જે રત્નાકર પચીસીની રચના કરી છે અને તેનું ગુજરાતી પદ્યાનુવાદના સર્જક શામજીભાઈ હેમજીભાઈ દેસાઈ, એમને બહુ સુંદર સરસ મજાનો સરળ ભાષાની અંદર આપણને સમજાય અને મગજની અંદર ઉતરી જાય એવું આ રત્નાકર પચીસીનું ગુજરાતી ભાષાંતર કર્યું છે. એની ઉપર આપણે દ્રષ્ટિપાત કરીએ. રત્નાકર પચીસીના ગુજરાતી પદ્યાનુવાદના સર્જક શ્રી શામજીભાઈ હેમચંદભાઈ દેસાઈનો જન્મ બોટાદમાં ધર્મપ્રેમી પરિવારમાં થયો હતો. વિક્રમ સંવત 1947, 2015. બાળપણથી જ ધર્મ, પાઠશાળા અને જૈન ગ્રંથો પ્રત્યે ઊંડો રસ હોવાથી તેમના સ્વભાવમાં ભક્તિ અને સંસ્કારોનું સંચાલન થતું રહ્યું હતું. ઈસવીસન 1947 અને વિક્રમ સંવત 2015. યુવાનીમાં તેઓ ભાવનગર સ્થાયી થયા અને શ્રી આદિનાથ જિનાલય પાસે કપડાની દુકાન સાથે ધાર્મિક અધ્યયન અને કાવ્ય રચના અને વક્તૃત્વનો વિકાસ કર્યો. તેઓ સંસ્કૃતના પણ સારા વિદ્વાન હતા. અનેક સ્તવન અને ભક્તિ ગીતો તેમને રચ્યા હતા. એક દિવસ આદિનાથ ભગવાનના જિનાલયમાં પાર્શ્વનાથ ભગવાનની પૂજા દરમિયાન તેમને ભાવ આવ્યો કે આ મહાન સંસ્કૃત કૃતિ રત્નાકર પચ્ચીસી જો સરળ ગુજરાતી ભાષામાં પદ્ય રૂપે મળે તો હજારો જીવોના હૃદયને સ્પર્શી શકે. આ ભાવ સાથે તેઓ તુરંત લેખન કાર્યમાં બેઠા. શામજીભાઈએ રત્નાકર સુરીશ્વરજી મહારાજાની આત્મપ્રક્ષાલનથી ભરપૂર આ રચનાનો અત્યંત સરળ, સ્વચ્છ, ભાવભીનું અને સમજાય તેવું ગુજરાતી પદ્યાનુવાદ કર્યો. તેમના શબ્દોમાં કઠિનતા ન હતી, માત્ર ભક્તિભાવ, પસ્તાવો અને પ્રભુ પ્રત્યેનો સમર્પણ ભાવ હતો.
આથી રત્નાકર પચ્ચીસી આજે વિશ્વભરના લાખો જૈનોના હોઠે ભાવપૂર્વક ગવાતી હોય છે. જે ગાય તેના પાપ ધોવાય છે અને આત્મામાં પ્રકાશ ફેલાય છે એમ માનવામાં આવે છે. આ રચનાનો એક સાર એક પંક્તિમાં સમાય છે. આપો સમ્યક રત્ન શ્યામ જીવને તો તૃપ્તિ થાય ગણી. એવા સમ્યક્ત્વની પ્રાપ્તિ માટેના ભાવ સાથે એમને આ રચનાની શરૂઆત કરી છે. આપણે પહેલી ગાથાનો એનો ગુજરાતી પદ્યાનુવાદ જોઈશું. પહેલાં આપણે પહેલી ગાથા જોઈશું અને ત્યારબાદ એનો ગુજરાતી પદ્યાનુવાદ જોઈશું. રત્નાકર સૂરીશ્વરજી મહારાજા રચિત પહેલી ગાથા છે, એનો ગુજરાતી પદ્યાનુવાદ આપણે જોઈશું. મંદિરે છો મુક્તિ તણા માંગલ્ય ક્રીડાના પ્રભુ, ને ઇન્દ્ર નરને દેવતા સેવા કરે તારી વિભુ. સર્વજ્ઞ છો સ્વામી વરી શિરદાર અતિશય સર્વના. ઘણું જીવતું ઘણું જીવતું ભંડાર જ્ઞાન કલાતના. આનો ભાવાર્થ છે, આ શ્લોકમાં તીર્થંકર પ્રભુના પરમ ગુણોનું સુંદર વર્ણન કર્યું છે. પ્રભુને મુક્તિના મંદિર તરીકે સંબોધતા કવિ કહે છે કે પરમાત્મા તો આત્મા મુક્તિનું સાક્ષાત ધામ છે, જ્યાં આત્મા જન્મ મરણના ચક્રોમાંથી મુક્ત થઈને શાશ્વત શાંતિને પામે છે. મંદિર શબ્દ એ પથ્થરોના ભવન માટે નથી, પરંતુ કહે છે કે જીવંત ચેતનામય પ્રભુના સ્વરૂપ માટે છે. જે રીતે મંદિર ભક્તને શાંતિ આપે છે, તે રીતે પ્રભુનું સ્મરણ આત્માને મુક્તિની દિશામાં પ્રેરિત કરે છે. અને પ્રભુનો માંગલ્ય ક્રીડાના પ્રભુ અને પ્રભુ તો માંગલ્ય ક્રીડાના પ્રભુ છે, જે પવિત્ર આનંદ અને પાપનાશ અને સુંદરતાનો સ્ત્રોત છે. તેમની દરેક લીલા, દરેક કથા આત્માને પવિત્રતા તરફ દોરી જાય છે.
ને ઇન્દ્ર, નર અને દેવતા કરે સેવા તારી વિભુ. એટલે કે ત્રણેય લોકમાં, સ્વર્ગ, ભૂમિ અને પાતાલમાં રહેલા બધા જ જીવો, મનુષ્ય, દેવ અને ઇન્દ્ર પણ પ્રભુની સેવા કરવા ઉત્સુક રહે છે. તીર્થંકરના જન્મ કલ્યાણક સમયે ઇન્દ્રદેવ પોતે પ્રભુ પાસે આવીને પ્રભુને મેરુ પર્વત પર લઈ જઈને અભિષેક કરે છે, જે એ વાતનો દ્યોતક છે કે પરમાત્મા માત્ર કોઈ એક સાંપ્રદાયિક કે ધર્મના નહીં, પરંતુ સમગ્ર સૃષ્ટિના પૂજ્ય છે. વિભુ શબ્દ અહીં પ્રભુની સર્વવ્યાપકતા અને અનંત શક્તિનું પ્રતિનિધિત્વ દર્શાવે છે. ત્રીજી પંક્તિમાં ભક્ત કવિરાજ કહે છે, સર્વજ્ઞ છો સ્વામી વરી, શિરદાર અતિશય સર્વના. એટલે કે પરમાત્મા સર્વજ્ઞ છે અને તેમને ત્રણેય લોકમાં રહેલી દરેક વસ્તુ, દરેક આત્મા, દરેક સમયની, એટલે કે ભૂત, વર્તમાન અને ભવિષ્ય પર્યાયનું પૂર્ણ જ્ઞાન છે. જૈન દર્શન મુજબ જ્યારે આત્મા પૂર્ણ જ્ઞાની બને છે અને ચાર ઘાતી કર્મોનો નાશ કરે છે, ત્યારે સર્વજ્ઞ બની જાય છે. પ્રભુ માત્ર જ્ઞાનમાં જ નહીં, પરંતુ ગુણોમાં પણ અગ્રણી છે. પ્રભુ ક્ષમા, દયા, કરુણા, શાંતિ અને ક્ષમતાના બધા અતિશયોનું શિરમોર સ્થાન ધરાવે છે. છેલ્લી પંક્તિમાં ઘણું જીવતું ઘણું જીવતું ભંડાર જ્ઞાન કલા તના. અહીંયા આગળ ભક્ત કવિ પ્રભુની અપરંપાર કરુણાનો સ્ત્રોત કરે છે અને બે વખત ઘણું જીવતું ઘણું જીવતું એમ કહીને તેમને એ બતાવ્યું કે હે પ્રભુએ અનંત જીવાત્માઓને અજ્ઞાનરૂપી અંધકારમાંથી બહાર કાઢી અને જ્ઞાનના પ્રકાશ તરફ દોરી અને મુક્તિ માર્ગે પહોંચાડ્યા છે. પ્રભુ જ્ઞાનના ભંડાર છે, પણ માત્ર જ્ઞાન પૂરતું નહીં, તે જ્ઞાનને કલા રૂપે જીવનના કલ્યાણ માટે કેવી રીતે ઉપયોગમાં લેવું તે પણ જાણે છે. તેમનું જ્ઞાન કરુણાથી ભરેલું છે અને કરુણા જ્ઞાનથી માર્ગદર્શિત છે. આ એક જ શ્લોકમાં તીર્થંકર પ્રભુના ત્રિવિધ મહિમાનું સંકલન કર્યું છે. મુક્તિનો માર્ગ દર્શાવનાર સ્વરૂપ, સર્વલોકમાં પૂજ્ય વિભૂતા અને અનંત જ્ઞાનકલા ધરાવતી કરુણા સ્વરૂપ મહિમા મહામહિમાનું વર્ણન કર્યું છે. આથી પ્રથમ પ્રથમ શ્લોકમાં આખી રત્નાકર પચીસીનું હાર્દ કહી શકાય, જે ભક્તને ભાવભર્યા ધ્યાનસ્થ અવસ્થામાં લઈ જાય છે.
તો આવો આ પ્રથમ ગાથાનો અર્થ છે. આપણે બીજી ગાથાનો અર્થ પણ જોઈ લઈએ. બીજી ગાથા છે: ત્રણે જગતના આધારને અવતાર હે કરુણાતણા, વરી વૈદ્ય હે દુર્વાર આ સંસારના દુઃખો તણા. વિતરાગ વલ્લભ વિશ્વના તુજ પાસ અરજી ઉચ્ચરું, જાણો છતાં પણ કહી અને આ હૃદય હું ખાલી કરું. જાણો છતાં પણ કહી અને આ હૃદય હું ખાલી કરું. આ શ્લોકમાં પ્રભુને સમગ્ર સૃષ્ટિના આધારરૂપ કરુણા સાગર અને દુઃખનાશક વૈદ્ય તરીકે ભક્તિપૂર્વક વર્ણવ્યા છે. ત્રણ જગતના આધાર, આ શબ્દ પ્રયોગ અત્યંત ગાઢ અર્થ ધરાવે છે. ત્રણ લોક એટલે ઉર્ધ્વલોક સિદ્ધશિલા, મધ્યલોક એટલે માનવલોક અને અધોલોક એટલે કે નરકલોક. આ ત્રણેયનો આધાર પરમાત્મા છે, કેમ કે પરમાત્માનું અસ્તિત્વ જ સમગ્ર જગતની ચેતના શક્તિનું મૂળ છે. પરમાત્મા એક દિવ્ય શક્તિ છે, જેના સ્મરણથી જીવને સમતા, સ્થિરતા, સમતોલતા અને મુક્તિની પ્રેરણા મળે છે. અવતાર હે કરુણાતના એટલે શબ્દોમાં પ્રભુના દયા સ્વરૂપ સ્વભાવનો સુંદર ઉલ્લેખ થાય છે. તીર્થંકર અવતાર કોઈ દેવતાનો ઈચ્છાપૂર્વકનો અવતાર નથી, પરંતુ આત્માની પોતાના પ્રયત્નથી સિદ્ધ અવસ્થા સુધી પહોંચવાનો દિવ્ય માર્ગ છે. પરંતુ આ અવસ્થા પ્રાપ્ત થયા પછી પણ પરમાત્મા અનંત અનંત કરુણા વડે જાગૃત જીવને માર્ગદર્શન આપે છે. આ જ કરુણાનો મહાત્મ્ય છે, જે પોતે વિતરાગ બનીને પણ અન્યોના કલ્યાણ માટે જીવંત ઉદાહરણ રૂપ બની રહે છે. આગળ બીજી પંક્તિમાં કહે છે, વરી વૈદ્ય હે દુર્વાર આ સંસારના દુઃખો તણા. અહીં પ્રભુને જીવનના મહાવૈદ્ય તરીકે સંબોધ્યા છે. જે રીતે વૈદ્ય દેહના રોગોનું નિદાન કરી આરોગ્ય પ્રદાન કરે છે, તેવી રીતે પરમાત્મા સંસારના દુઃખરૂપ રોગોને, જેમ કે રાગ, દ્વેષ, લોભ, મોહ અને અહંકારને દૂર કરે છે.
સંસારનું દુઃખ દુર્વાર કહેવાનું કહેવાય છે, કારણ કે અનંત જન્મોથી જીવને ઘેરીને રાખે છે અને એ દુઃખનું નિવારણ માત્ર વિતરાગ પ્રભુના ઉપદેશથી જ શક્ય છે. ત્રીજી પંક્તિમાં કહે છે કવિરાજ કે વિતરાગ વલ્લભ વિશ્વના તુજ પાસ અરજી ઉચ્ચરું. અહીં આગળ ભક્ત પોતાની વિનમ્ર પ્રાર્થના કરતા કહે છે કે હે વિતરાગ પ્રભુ, સમગ્ર વિશ્વના પ્રિયતમ, હું તારા ચરણોમાં મારી અરજી વ્યક્ત કરું છું. પ્રભુ તો સર્વજ્ઞ છે, તેમને કશું કહેવાની જરૂર નથી. છતાં પણ ભક્તના હૃદયમાં જે ભાવ ઉછરે છે તેને વ્યક્ત કર્યા વિના મનને શાંતિ મળતી નથી. એટલા માટે એમણે છેલ્લી પંક્તિમાં કહ્યું કે જાણો છતાં પણ કહી અને આ હૃદય હું ખાલી કરું. અહીં પરમાત્મા પ્રત્યેની ભક્તિ દર્શાવે છે અને ભક્ત સ્વીકારે છે કે હે પ્રભુ, તમે તો સર્વજ્ઞ છો, મારા હૃદયની દરેક ભાવના, દરેક વિચાર તમે જાણો છો, છતાં હું બોલું છું, કારણ કે આ બોલવાથી મારી આંતરિક વ્યાકુલતા સમી જશે અને મન નિર્મલ બનશે. જે રીતે દર્દી પોતાના દુઃખનો અહેસાસ વૈદ્ય સમક્ષ કરે છે, તેમ ભક્ત પોતાના હૃદયનો ભાર પ્રભુની સમક્ષ હળવો કરે છે. આ રીતે શ્લોક પ્રભુ પ્રત્યેની ગાઢ શ્રદ્ધા, સમર્પણ અને ભાવસભર સંવાદનો જીવંત દાખલો છે. પ્રથમ શ્લોકમાં પ્રભુ જ્યાં પ્રભુના પરમ મહિમાનું સ્તોત્ર કર્યું, ત્યાં આ બીજા શ્લોકમાં તે ભક્ત અને પ્રભુ વચ્ચેનો આત્મિક વાતચીતને રૂપ આપે છે અને જ્યાં જ્ઞાન અને કરુણા બંનેનો એક સાથે સંગમ થાય છે. આવી રીતે અહીંયા આગળ બીજી ગાથાનો અર્થ અહીં સમાપ્ત થાય છે. ત્રીજી ગાથાનો અર્થ યથા સમયને અવસરે જ્યારે જ્ઞાનીએ જ્ઞાનમાં દીઠું હોય ત્યારે. આટલું બોલતા શ્રી વિતરાગ પરમાત્માની આજ્ઞા વિરુદ્ધ કંઈ બોલાયું હોય, સંઘ સમક્ષ ત્રિવિધે ત્રિવિધે મિચ્છામિ દુક્કડમ. સર્વથા સૌ સુખી થાઓ, પાપ ના કોઈ આચરો, રાગ દ્વેષથી મુક્ત થઈને મુક્તિ સુખ સહુ જગવરો. ઉપસર્ગા ક્ષયમયંતી છિદ્યંતે વિઘ્નવલ્લય મનઃ પ્રસન્નતામેતિ પૂજ્યમાને જિનેશ્વરે. સર્વમંગલ માંગલ્યમ સર્વકલ્યાણ કારણમ પ્રધાનમ સર્વધર્માનામ જૈનમ જયતિ શાસનમ. ખૂબ ખૂબ ધર્મલાભ, ખૂબ ખૂબ અંતરના આશીર્વાદ.